જેટકો વાળાને તમારે ઉપર જઈને કેવું હોય ને કહી દો કે આ લાઈન છે ને વધારે વધારે ત્રણ મહિનાનો ટાઈમ આપીએ અમે.
હા,
કેટલા મહિનાનો? ત્રણ મહિનાનો. ત્રણ મહિનામાં જેટકોની આ લાઈન ચાલુ નહીં થાય ને પછી અમે એકયની માન મર્યાદા નહીં રાખીએ, કારણ કે આ ખેડૂતોને લાઇટની જરૂર પડે. આ તો હાલો આપણા નસીબ હારાથી અત્યાર સુધીમાં એક જ વખત ફોલ્ટ થયો, કદાચ ઉપરા ઉપર ઉપરા ઉપર બે ત્રણ વખત ફોલ્ટ થાય તો હું કરું એ કયો. હાલો તમે એનો તમે એમ કે વીરુભાઈ અમે આ રસ્તો કાઢીએ એમાં અમે તૈયાર છે.
ના ના, એ તો વાત તમારી બરોબર છે.
ધારો કે આ તમારી જે ભૂમિયાવદરથી લાઈન આવે છે એમાં એક વખત ફોલ્ટ થઈ ગયો, તાર તૂટ્યો, કાલે તાર તૂટ્યો, તો આપણે આપણે શું કરી શક્યા?
હા હા, કાંઈ તો બીજું ના કાંઈ હા, સાંભળવું જ પડે, કાંઈ ના કરે.
કાંઈ ના કરી શક્યા ને. પાંચ વાગ્યા સુધી આપણે કાંઈ કરી શક્યા? કાંઈ પાંચ વાગ્યા પાંચ વાગ્યા સુધી આપણે કાંઈ ન કરી શક્યા ને. વૈકલ્પિક વ્યવસ્થા હોત તો આપણી પાસે
ના ના, એ તો વૈકલ્પિક.
આપણે ટેક્સ એનો ભરી.
એટલે એમાં શું છે, ગોપ મોરજે લાઈનનું ટેન્ડરે થઈ ગયું હતું, કામે ચાલુ થયું હતું, પણ પછી આ આરઓડબલ્યુના પ્રશ્નના હિસાબે.
પણ સાહેબ અહીંયા દેવભૂમિ દ્વારકામાં કેટલી વખત દેવ દેવભૂમિ દ્વારકામાં કેટલી જગ્યાએ અમલવારી કરી છે, તો અહીં કેમ અમલવારી નથી કરતા? જ્યાં સુધી સાહેબ આ પ્રશ્ન હલ નહીં થાય ને ભોગ એનો જીએબી બને છે. તમે અહીં પાવર આપો તો આ લોકો આપે છે ને, એમ તો નહીં આપે. તમારા જેટકોના સાહેબને ઉપર વાત કરવી કરી લ્યો, નહીંતર આમ ફીડર જ ચાલુ. ત્યારે મેં મહિનો દિવસ પહેલા આપણે જે આજ દિવસે બે દિવસ પહેલા એક વર્ષ થયું ત્યારે વાત કરી હતી. મેં એને એમ કીધું હતું કોઈ ખેડૂત જેટકોનો થાંભલો ન નાખવા દે તો અમને ખેડૂતને કેજો અમે આવશું. તમે હું કામ એક જ સપ્લાય ચાલુ રખાવો છો? ગોપ ગોપથી કેમ ચાલુ નથી કરતા? આનો અર્થ એ છે કે જેટકોની હાલ એક લાઈનમાં ફોલ્ટ આવે એટલે બધા ગામડા પૂરા. કાલે એ જ થયું ને, તો વૈકલ્પિક વ્યવસ્થા કેમ નથી કરતા? આ બધા એનો ટેક્સ ભરે છે. તમે જેટકો વાળા સાહેબને અત્યારે તમારે ઉપર વાત કરવી ને વાત કરી લ્યો કે ગોપથી ક્યારે ચાલુ થશે. આ લોકોનો એક જ પ્રશ્ન છે કે અમારે વૈકલ્પિક વ્યવસ્થા બીજી. પણ તમે બે મુખ્ય વાત મારે જે કરવી છે સાંભળો, પણ તમારે જે કરવાની છૂટ. બે જા બધા બે જા, મારી એક બધાને ઉપર છે ને તમને આમ છાતીમાં ખટકે ને તો કહેજો કે હા, ના ખટકે તો ના પાડી દેજો. શાંતિથી મને સાંભળો ભાઈ. ગોપથી છે ને આપણે બધા સાંભળજો કાન ખોલી. જીએબી વાળા આપણો મુદ્દો સોલ્વ કરી શકે એવી એના પાસે સત્તા નથી. સાંભળજો, વચ્ચે કોઈ ના બોલતા પછી કહેજો મને. આ સાહેબ બંને છે આપણો મુદ્દો સોલ્વ કરી શકે એમ એની સત્તા છે નહીં. હવે દસ મહિનાથી ટેન્ડર થાય છે, કોઈ એજન્સી ટેન્ડર લેતી નથી. અત્યારે મેં સાહેબને ખાતરી આપી કે ટેન્ડર હું નખાવું, ખેડૂત કોઈ નડે તો હું કરું. બીજી વાત કે ટેન્ડર કોઈ નાખશે નહીં, પોલીસ કઈ કામ કરશે નહીં. તમારે જો લાઇટમાં સુખી થવું હોય અને કાંઈ કરવું હોય, આ લોકો કાંઈ કરી શકવાના નથી. સત્તામાં મજબૂર થઈ ગયા છે. મિનિસ્ટર પાસે અથવા સાંસદ પાસે અથવા રાણાવાવ જઈએ અને આપણે રજૂઆત કરવી પડશે તો જ આપણો મુદ્દો સોલ્વ થાય, નહીતર મુદ્દો સોલ્વ થાય નહીં. આ કદાચ અહીં ચોવીસ કલાક બેઠા રહે તો આની સત્તા નથી ત્રણસો એમ્પિયર થી વધારે. તો મુદ્દા ઉપર આપણે જવું પડશે. લાઈટ બંધ રાખવાની જે કરવું હોય.
બધી બંધ રાખજો, બધી.
ઈ જી કરવું હોય. બરાબર ને?